અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે બે ડિવિઝન પોલીસે રૂપિયા એક કરોડ થી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી આ દરમિયાન બાતમીવાળા ટ્રક નંબર એનએલ ઝીરો વન એલ અઠ્યોતેર અઠ્યાવીસ આવતા તેને અટકાવી તપાસ કરતાં અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી જોકે વધુ સઘન તપાસ કરતાં પોલીસકર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા પ્લાસ્ટિકની બેગની આડમાં ચોરખાનું બનાવીને લઈ તો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો પોલીસે ટ્રકમાંથી એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતની વિદેશી દારૂની છવ્વીસ હજાર નંગ બોટલ કબજે કરી હતી આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે વિદેશી દારૂનો મોટો જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે